છોટાઉદેપુરમાં રાજ્ય સરકારના મંત્રીનું વિવાદિત નિવેદન એ હવે ખૂબ વાયરલ થઈ રહ્યું છે. નસવાડીમાં ગૌરવ રથયાત્રા દરમિયાન આપેલું નિવેદન એ હવે ચર્ચાનો વિષય બન્યો છે. મંત્રી પીસી બરંડાએ દારૂને લઈને નિવેદન આપ્યું હતું કે આદિવાસી સમાજ દારૂ ન પીવે તો બીજું શું કરે? વિડીયોને લઈને પૂર્વ ધારાસભ્ય ધીરુભાઈ ભીલની હવે સ્પષ્ટતા સામે આવી છે. 2015માં મને દારૂ વેચાતો હોવાની રજૂઆતો એ કરી હોવાની વાત ધીરુભાઈ ભીલે કરી છે. જૂની વાતોને નવો રંગ આપવામાં આવે છે, આ પ્રકારનું નિવેદન ધીરુભાઈ ભીલ દ્વારા આપવામાં આવ્યું છે. હું 1.5 વર્ષથી ભાજપમાં જોડાયેલો છું.
અને નસવાડી તાલુકામાં આવ્યા અને નસવાડી તાલુકામાં જ્યારે એમનું સ્વાગત અહીંયા જે કરવામાં આવ્યું અને તે દિવસના મંચ ઉપરથી મને ધારાસભ્ય હતા, બધા જ હતા અને એ સમયે બરંડા સાહેબે મને આ બાજુ આવો દાદા એવું કરીને બોલાવ્યો અને દાદા કરીને મને વાત કરી કે આપ દાદા તો 2015માં બહુ સંકલનમાં પ્રશ્ન પૂછતા હતા અને એ પ્રશ્નોની એમણે ખાલી વ્યાખ્યા આપી, એમાં બીજું કંઈ બીજી આડીઅવળી વાત નથી, પણ મારા જે પ્રશ્ન હતા એ સંકલનના પ્રશ્નોને એમને યાદગીરી હતી અને એ પ્રશ્નોની વાચા આપવા માટે મને નજીક આવતારો મારીને એવું કરીને અમને બોલાવ્યા હતા. બીજું કંઈક આમાં હતું નહોતું.
સાહેબ, બીજી વાત હતી, 2015માં તમે ધારાસભ્ય હતા તો કેવી રજૂઆત કરી હતી દારૂ માટે એમને?
એમાં તો જનરલ રજૂઆતો સંકલન પ્રશ્ન હોય ને, કોઈ જગ્યાએ દારૂ કદીક વેચાતો હોય તો એમને જવાબ આપવા પડે ડીએસપી તરીકે. એ બાબતના સંકલનમાં 2015માં સંકલન હશે ને એ સંકલનમાં વાતો કરી હશે, બાકી બીજું કંઈક હતું નહોતું. અને દારૂબંધી છે, રહેવાની છે, એમાં કોઈ સવાલ જ નથી.
કેટલા વર્ષથી આ તમે અત્યારે કેટલા સમયથી ભાજપમાં જોડાયા છો અને આ કયું મંચ હતું?
હું ભાજપમાં જોડાયો મારા 1.5 વર્ષ થઈ ગયા છે અને એ મુખ્ય કારણ આટલો બધો વિકાસ આપણને જોયા પછીને અને આપણા ગુજરાતના પનોતા પુત્ર આજે દેશની ગાદી ઉપર બેઠા છે અને એ નરેન્દ્ર મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, આ બંને આખા ગુજરાતની જે દિશા જે છે એ ધાર્મિક હોય, વિકાસ હોય, કોઈ પણ દિશામાં એટલું બધું આગળ વધ્યું છે અને એને જોઈને અમે વિકાસને લઈને આ ભાજપમાં અમે જોડાયેલા છે.